ગુજરાતમાં વિકાસથી અંજાયેલા આ લોકો, વિકાસથી ટેવાયેલા લોકો જે સ્માર્ટ છે, જે સ્માર્ટફોન વાપરી રહ્યા છે અને ટેકનોલોજીના યુગમાં તે ખૂબ સ્માર્ટ બની ગયા છે, તેમના માટે રાજ્ય સરકાર જે નવી ભેટ લાવી છે કે સ્માર્ટ પ્રીપેડ મીટર, આ પ્રીપેડ મીટરનો આ રાજ્યના લોકો કેમ વિરોધ કરી રહ્યા છે? કેમ કે આ રાજ્ય સરકાર ખૂબ વિકાસ કરી રહી છે અને તમારા માટે જ કામ કરી રહી છે, તો શું કરવા તમે રસ્તે ઉતરી રહ્યા છો? આ મામલે હવે એક નેતા પણ સામે આવ્યા છે અને આ જે નેતા છે તેમની વાતો સાંભળી તમને હસવું પણ આવશે અને તમને મજા પણ આવશે. જોઈએ આ smart meter મામલે હાલ શું ગુજરાતમાં ચાલી રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં એક નવા મુદ્દે હાલ રોડ પર લોકો નીકળી રહ્યા છે અને તેમનો વિરોધ છે કે રાજ્ય સરકાર તેમના ઘરે જે smart meter લાવી રહી છે તે smart meter તેમને લગાવવું નથી અને તેમની મંજૂરી નથી. પણ રાજ્ય સરકાર સતત આ રાજ્યના લોકોના વિકાસ માટે આ કામ કરતી હોય છે અને તે વિકાસ થાય તેના માટે તો તમે આ રાજ્ય સરકારને પસંદ કરતા હો છો, તો રાજ્ય સરકાર તમારું જે જીવન છે તે સરળ ના થાય તે માટે સ્માર્ટ યોજનાઓ કેમ ના લાવે? જે આમ આદમી પાર્ટીના નેતા છે Gopal italia, તેમણે આ smart meter મુદ્દે આ સ્માર્ટના જે લોકો છે અને રાજ્યના લોકો છે તેમને સમજાવ્યા છે. શું કહી રહ્યા છે Gopal italia તે આપ સાંભળો.
જો ભાજપ વાળા એવું માનતા હોય કે સ્માર્ટ મીટરથી ફાયદો છે, તો બધા જ પેજ પ્રમુખોના ઘરે પહેલા તબક્કામાં smart meter લગાવી દેવા જોઈએ. બીજા તબક્કામાં ભાજપના તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો અને વોર્ડ પ્રમુખોના ઘરે smart meter લગાવો. ત્રીજા તબક્કામાં ભાજપના ધારાસભ્યો, ભાજપના સાંસદ સભ્યો, ભાજપના પૂર્વ ધારાસભ્યો અને ભાજપના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સભ્યોના ઘરે smart meter લગાવો. અને ભાજપના પેજ પ્રમુખથી લઈ ભાજપના સંગઠનના માણસોના ઘરે એક વર્ષ સુધી smart meter રાખવાનું, એ લોકોને મજા આવે તો પછી જનતાના ઘરે લગાવો. જનતાના ઘરે smart meter લગાવવા છે, પણ ભાજપ વાળાના ઘરે સ્માર્ટ મીટરો નથી લાગતા. શું કામ? કે આ સ્માર્ટ ચીટિંગનો એક રસ્તો છે. એટલે aam aadmi party જનતાના પક્ષ તરીકે, જનતાએ જે એમની ઉપર વિશ્વાસ મૂક્યો છે એ જનતાના પ્રતિનિધિ તરીકે અમે આજે રજૂઆત કરી રહ્યા છીએ.
વીજ મંત્રીનું નિવેદન છે કે રાત દિવસનું બિલ અલગ અલગ આવશે, શું કહેશો?
આ જે સ્માર્ટ મીટરની જે યોજના છે એની પાછળ સરકારના ચાર છુપા એજન્ડાઓ છે. કેમ કે આપણે ભૂતકાળમાં અનેક વખત ભાજપના રાજમાં જોયું છે કે જે બોલે છે એ કરતા નથી. જનતા સાથે ચીટિંગ કરવા માટે જનતાનો વિરોધ થાય તો ખોટા ખોટા આશ્વાસનો આપે. જેમ કે હમણાં ભાજપના લોકો એવા આશ્વાસન આપ્યા કે ભાઈ જેને સ્માર્ટ મીટરથી તકલીફ હોય એની બાજુમાં જૂનું મીટર પણ લાગશે, તો પછી નવું શું કામ મૂકવું છે?
આ તો આ બુદ્ધિ વગરની વાત થઈ, લોજિક વગરની વાત થઈ. ભાઈ, એટલા બધા તમે બુદ્ધિ વગરના માણસ છો તો પછી બે મીટર શું કામ મૂકવા છે? યા તો કોઈ પણ એક મૂકો. તમને તમારા સ્માર્ટ મીટર ઉપર વિશ્વાસ નથી, યા તો સ્માર્ટ મીટરમાં તમને પણ ભરોસો નથી એટલે બે મીટર મૂકવાની વાત કરો છો. પણ આ સ્માર્ટ મીટરની પાછળ સરકારના ચાર છુપા એજન્ડાઓ છે. એક કે બે હજાર ને બાવીસમાં ભારતની સંસદની અંદર એક કાયદો લાવવામાં આવ્યો, Electricity Amendment Act, Amendment Bill. આ ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ લાવી અને મૂળ કાયદો બે હજાર ત્રણ નો વીજળી અધિનિયમ છે એની અંદર સંશોધન કરવામાં આવ્યું. અને સંશોધનથી શું ફેરફાર કરવામાં આવ્યો કે હાલમાં આખા દેશની અંદર વીજ વિતરણ કંપની, એટલે એને ડિસ્કોમ કહેવાય ઇલેક્ટ્રિસિટીની ભાષામાં, ડિસ્કોમ કંપનીઓ માત્ર સરકારી હોય છે, જેમ કે પીજીવીસીએલ, ડીજીવીસીએલ, યુજીવીસીએલ, આ સરકારી અર્ધ સરકારી કંપનીઓ છે. એક એક કસ્ટમરના ઘર સુધી વીજળી પહોંચાડવાની જવાબદારી અને સત્તા માત્ર સરકારી કંપનીઓને છે. ભાજપ હવે એવું ઈચ્છે છે કે આ વીજ ડિસ્ટ્રીબ્યુશનની એટલે કે ડિસ્કોમ કંપનીઓ છે એની અંદર પ્રાઇવેટ કંપનીઓને પણ એન્ટ્રી આપી, એટલે અદાણી કંપની, અંબાણી કંપની કે જે કાંઈ ભાજપના નેતાઓની કંપનીઓ હોય એને પણ વીજળી ડિસ્ટ્રીબ્યુશન કરવાનો સત્તા આપવી છે. એટલે એને કેન્દ્રમાં કાયદો બદલ્યો અને કાયદો બદલીને પ્રાઇવેટ કંપની પણ હવે ડિસ્કોમ કંપની તરીકે કામ કરી શકશે એવો સુધારો કર્યો. એટલે કે હવે પછી ભવિષ્યમાં પીજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલ ની જગ્યાએ પ્રાઇવેટ કંપનીઓ આવશે. પ્રાઇવેટ કંપની પોતાના કનેક્શન આપશે, બિલ એ ઉઘરાવશે, મીટર પણ એના લાગશે. પણ પ્રાઇવેટ કંપનીઓ આવતા વેત જ કરોડો રૂપિયા કમાઈ શકે એટલા માટે એડવાન્સમાં તૈયારીના ભાગરૂપે આ સ્માર્ટ મીટર અત્યારે સરકાર નખાવે છે. કેમ કે અત્યારે પીજીવીસીએલ, ડીજીવીસીએલ સરકારી કંપની છે. સરકારી કંપનીઓના માધ્યમથી એક વખત સરકારી મીટર નખાવી દીધા પછી પાછળથી પ્રાઇવેટ કંપની આવી જશે. એ મીટરનું બિલ રીડિંગ કરવાનું બધી જ વ્યવસ્થાઓ પ્રાઇવેટ કંપની પાસે હશે. આ સ્માર્ટ મીટરો પાછળનો સરકારનો એક બીજો બદ ઈરાદો છે. પહેલો કે પ્રાઇવેટ કંપનીઓ લાવવા માંગે છે, બીજો બદ ઈરાદો કે કેન્દ્ર સરકારના વીજળી મંત્રીનું ઓફિશિયલ નિવેદન છે કે સરકાર એવું વિચારે છે કે દિવસે વપરાયેલી વીજળીના યુનિટનું બિલ અલગ આવે અને રાત્રે વપરાયેલા વીજળીના યુનિટનું બિલ અલગ આવે. આ કેન્દ્ર સરકારના મંત્રીનું નિવેદન છે બે હજાર બાવીસમાં. મંત્રી એવું કહે છે કે દિવસે જેટલા યુનિટ વીજળી વાપરશો એનું બિલ ઓછું આવશે થોડુંક, રાત્રે જેટલી વીજળી વાપરશો એનું બિલ વધુ આવશે. તો ગાંડા માણસને એટલી ખબર પડે કે રાત્રે વીજળીની વધારે જરૂર પડે, રાત્રે લાઇટ પણ જોઈએ, પંખો પણ જોઈએ, દિવસે લાઇટ ન જોઈએ, ખાલી પંખો જોઈએ. તો સરકારને રાતનું બિલ અને દિવસનું બિલ અલગ અલગ લાવવું છે, રાત્રે વધુ બિલ કરવું છે અને દિવસે થોડુંક એક રૂપિયો કે જે કાંઈ એમની યોજના ઓછું કરવું છે. તો હાલના જે મીટર છે એ એટલા સ્માર્ટ નથી કે એને મીટરને પોતાને ખબર પડે રાત પડી ગઈ કે દિવસ પડી ગયો. સરકાર સ્માર્ટ મીટરોની અંદર એવી વ્યવસ્થા લાવવાની છે કે જેનાથી મીટર પોતે જ રાત્રે કેટલા યુનિટ વપરાયા એ અલગ નક્કી કરશે અને મીટર પોતે જ દિવસે કેટલા વપરાય એ નક્કી કરશે અને એના આધારે રાતનું બિલ અલગ ને દિવસનું બિલ અલગ લાવવામાં આવશે. આ કેન્દ્ર સરકારના વીજળી મંત્રીના શબ્દો છે જે ગુજરાતના તમામ ટીવીમાં અને અખબારમાં વર્ષ બે હજાર બાવીસમાં અને ત્રેવીસમાં છપાઈ ચુક્યા છે. એટલે બીજો બદ ઈરાદો એ છે કે ગમે તેમ કરીને વીજળીના સ્માર્ટ મીટરો નાખી દેવા, આ સ્માર્ટ મીટરોને પછી પ્રાઇવેટ કંપનીને સોંપી દેવા. પ્રાઇવેટ કંપની દિવસનો અલગ ચાર્જ, રાતનો અલગ ચાર્જ લે છે. આ બીજો બદ ઈરાદો. ત્રીજો બદ ઈરાદો પ્રીપેડ, કે સરકાર એમ કહે છે કે પહેલા પૈસા ભરી દો પછી લાઇટ લો. પહેલા પૈસા તો કશે દેવાના નથી હોતા. આપણે ગાડીનું પંચર કરાવવા જઈએ તો પંચર થઈ જાય પછી પૈસા દેવાના હોય છે. રેસ્ટોરન્ટમાં જમવા જઈએ તો જમી લીધા પછી પૈસા દેવાના હોય છે. પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવીએ તો પણ પહેલા પેટ્રોલ પછી પૈસા દેવાના હોય. પહેલા પૈસા તો સરકાર પોતે નથી આપતી. એક મહિનો સરકારી નોકરી કરો ત્યારે પહેલી તારીખે પગાર આપે છે. સરકારે કોઈ એડવાન્સમાં પ્રીપેડ પેમેન્ટ સેલરી આપતી નથી. તો સિસ્ટમ જ એવી બનેલી છે કે પહેલા કામ, પહેલા સુવિધા, પહેલા વ્યવસ્થા, પછી પૈસા. હવે જે માણસ નોકરી પ્રાઇવેટ કરે છે એનો પગાર તો પાંચ તારીખે આવશે, પણ લાઇટનું બિલ એને પંદર કે વીસ તારીખે પ્રીપેડમાં ભરવું પડશે, તો કેવી રીતે શક્ય બનશે? તો આ ત્રીજો બદ ઈરાદો છે કે પ્રીપેડના નામે કરોડો રૂપિયા ઉઘરાવી લઈ, એ કરોડો રૂપિયામાંથી મોટા ભાગના પૈસા ભાજપના ચૂંટણી ફંડમાં નાખી અને મજા મજા કરવાનો ઈરાદો ભાજપનો હોય એવું લાગે છે. અને ચોથી વાત કે ગુજરાતમાં ભાજપને સતત મત જનતાએ આપ્યા પછી ભાજપે જનતાની શું હાલત કરી કે બધું જ પ્રાઇવેટ કરી નાખ્યું, બધું જ પ્રાઇવેટ. શિક્ષણ મંત્રી સરકારી પણ શિક્ષણ પ્રાઇવેટ લેવાનું, આરોગ્ય મંત્રી સરકારી પણ દવાખાના પ્રાઇવેટ, વાહન વ્યવહાર મંત્રી પોતે સરકારી, બસો પ્રાઇવેટ, વીજળી મંત્રી સરકારી, વીજળી લેવાની પ્રાઇવેટ કંપની પાસે. તો ગુજરાતમાં સરકારીના નામે ખાલી મંત્રી જ વધ્યા છે, સરકારી મંત્રી સિવાય બધું પ્રાઇવેટ થઈ ગયું છે. તો આ માટે આપણે મત આપીએ છીએ, આ માટે ટેક્સ આપીએ છીએ કે મંત્રી એક જ સરકારી, બાકી બધું પ્રાઇવેટ. તો જનતા સાથે સ્માર્ટ ચીટરો, ભાજપના સ્માર્ટ ચીટરોએ ચીટિંગ ચાલુ કર્યું છે. આ સ્માર્ટ ચીટરો ભાજપના છે એની સામે અમારો વિરોધ છે, અને ભાજપના સ્માર્ટ ચીટરો જે સ્માર્ટ મીટરો લાવ્યા છે એની સામે આમ આદમી પાર્ટીનો વાંધો છે. અને ગુજરાતમાં ઘરે ઘરે જઈ, એક એક વ્યક્તિ સુધી જઈ અમે આ સ્માર્ટ ચીટરોના જે સ્માર્ટ જે ચીટિંગ કરવાના ચાર રસ્તાઓ છે લોકોને અમે જણાવીશું.
ગઈકાલે રાજ્ય સરકારના ઉર્જા મંત્રી કનુ દેસાઈના કાર્યાલયે મિટિંગ યોજાઈ છે અને ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના ચેરમેન છે એમડી જયપ્રકાશ શિવહરે, તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે રાજ્યના લોકો માટે આ યોજના ખૂબ સારી છે. હવે aam aadmi party રસ્તે ઉતરી છે અને રાજ્યના લોકો પણ રસ્તે ઉતર્યા છે. હવે રાજ્યના લોકોએ જ નક્કી કરવાનું છે કે તમારે આ વિકાસ કેવો જોઈએ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.